ગુજરાતની સૌથી મોટી, સૌથી જૂની અને સૌથી વધુ વિઝા પ્રોસેસ કરવાનો સત્યાવીસ વર્ષનો બહોળો અનુભવ ધરાવતી વિશ્વસનીય કંપની એટલે કાનન ડોટ સીઓ વિઝા કન્સલ્ટન્સી, જે મહેસાણામાં મોઢેરા ચાર રસ્તા પાસે આવેલા હબ ટાઉનના એફ બ્લોકના ચોથા માળે આવેલી છે. આ કંપની અત્યાર સુધીમાં સાઠ હજાર કરતાં વધારે સ્ટુડન્ટના વિઝા કરેલા છે અને અહીં છસો પ્લસ કોલેજ યુનિવર્સિટીના ઓપ્શન તમને મળી રહેશે. કેનેડા, યુએસએ, ઓસ્ટ્રેલિયા, યુકે અને જર્મની જેવી કન્ટ્રીમાં તેઓ સ્ટુડન્ટ વિઝાની સાથે વિઝિટર વિઝાનું કામ સંતોષકારક રીતે કરી આપે છે. એકેડેમીમાં તેઓ આઈએલટીએસ, પીટીઈ અને ડ્યુઓલિંગોના ક્લાસ ચલાવે છે, જેમાં કેપરેપ ઓનલાઈન પોર્ટલ પણ અવેલેબલ છે, જેમાં તમે લાઈવ ક્લાસ અટેન્ડ કરી શકો છો. કેનેડિયન તેમજ અમેરિકન સરકારના સૌથી જૂના લાયસન્સ ઇમિગ્રેશન સ્પેશિયાલિસ્ટ છે અને અહીં ત્રીસ ટકા સુધી એકેડેમી સર્વિસમાં અત્યારે ડિસ્કાઉન્ટ ચાલે છે અને વિદેશ જવાના તમને મૂંઝવતા પ્રશ્નોનું સચોટ નિરાકરણ પણ અહીં જ મળશે. તો પછી રાહ જોયા વગર ભાઈઓ બહેનો, આજે જ કાનન ડોટ સીઓ વિઝા કન્સલ્ટન્સીની મુલાકાત કરવાનું ના ભૂલતા હ.